Bhavnagar મહારાજ સાહેબ નીલમબાગ પેલેસની અંદર બેઠેલા ખુલ્લા મેદાનમાં અને ઝીણો ઝીણો કૂણો કૂણો બધું ઘાસ હતું અને બહુ સરસ મજાની આખી, જેને અત્યારની ભાષામાં લોન કહેવાય એવું બધું. અને મહારાજ સાહેબ બરોબર બપોરના સમયની આજુબાજુ સુધી ત્યાં બેઠા હતા. બધા એના મંત્રીઓ અને આ તે બધી ચર્ચાઓ રાજને લગતી બધી હાલતી હતી. એમાં બહારના ભાગમાં એક ગઢવી ભાવનગર આવેલો અને ખિસ્સા ખર્ચી થઈ રહેલી, પૈસા ખલાસ, કાંઈ હતું નહીં. હાલીને બિચારો જાતો હતો. બપોર ફાટી ગયો, 12 સાડા 12 થઈ ગયા, ભૂખ લાગી, પણ જમવું ખરું, ખાવું પણ કાંઈ ખિસ્સામાં હતું નહીં. એટલે હવે મનોમન વિચાર કરે, અરે અરે રામ, કાંઈ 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 મળે એવું ખરું કોઈ વસ્તુ? ગઢવીનો દીકરો છું અને છતાંય અત્યારે આ પરિસ્થિતિ. એટલે હાલ્યો જતો તો આવા વિચાર કરતો કરતો એમાં નીલમબાગ પેલેસના બહારના ભાગમાં બોરડીની એક બે ડાળીઓ નીકળેલી અને આ એણે બોરડીની સામું જોયું કે હાલ હાલા બોર છે, જો પાણો મારું ને કાંઈક થોડા ઘણા બોર ખરે અને ખાઈ લઉં તો થોડુંક મારા પેટની જઠરાગ્નિ શાંત થાય. હવે એવું કર્યું કે સામેના ભાગમાં ગયો, પાણો લીધો અને બોરડીને માર્યો અને એમાંથી ઘણા બોર ખર્યા. અને જ્યાં હજી પોતાની શાળમાં લઈ અને વીણીને ભેગા કરે ત્યાં તો ત્રણ ચાર માણસો રાજના સિપાહીઓ દોડીને આવ્યા. હે, કેવો છો? કે ભાઈ બાપા ગઢવી છું. શું થયું? મારો કાંઈ વાંક? હા, કે તે પાણો બોરડીને માર્યો? હા બાપા, જો આ બોર ખર્યા ને ભૂખ લાગી હતી, પાણો માર્યો. એ કે એ પાણો અંદર મહારાજ સાહેબને હોતે કપાળમાં વાગ્યો છે, હાલ તું અહીંયા. અને ઓલાના ગાંઠ વીઆઈ ગયા, ભૂખે મરી ગઈ, માનસિક અસ્તિત્વ મોટો પ્રશ્ન થઈ ગયો. હવે તો મહારાજ રહેવા જ નહોતી, હવે મહારાજના કપાળમાં મારી કઠણાઈ હશે. તે પાણો મારવા ગયો બોરડીને, બોરડીને તો વાગ્યો પણ અંદર મહારાજને વાગશે એવી તો મને કોઈ કલ્પના હતી નહીં. આટલો આટલો હિજરાતો ને હિજરાતો, દુઃખી થતો ને રડતો રડતો એને મહારાજ સાહેબની સામે લઈ આવ્યા કે મહારાજ સાહેબ, આ આપના કપાળમાં. પણ ત્યાં તો એ પાણો વાગ્યો ત્યાં તો ટ્રીટમેન્ટ બધી થઈ ગયેલી, પાટો પાટો બાંધી દીધેલો, લોહી બંધ થઈ ગયેલું. મહારાજ આમ પ્રસન્ન મુખ મુદ્રામાં જ બેઠા હતા, કોઈ પણ પ્રકારની પીડાનો સહેજ પણ ક્યાંય રેખા એના ચહેરા ઉપર નહોતી. અને એણે એની સામે જોયું કે ભાઈ બાપ કેવો છો? કે બાપુ ગઢવી છું અને કઠણાઈ મારી હશે. બે હાથ જોડીને પગે લાગવા મળ્યો, વંદન કરવા મળ્યો, બાપા મારી ભૂલ થઈ ગઈ ભાઈ સાહેબ, મને કાંઈ અંદર ખબર નહોતી કે આપને આ પાણો વાગી જાહે. કાંઈ વાંધો નહીં. બોરડીને તે પાણો માર્યો? હા. બોરડીએ તને શું આપ્યું?
કે બાપુ બોર ખર્યા, બોરડીએ મને બોર આપ્યા, હું બેઠો બેઠો હજી વીણતો હતો. ઠીક, એ બોરડી કોની છે તને ખબર છે? હા બાપુ, આપની બોરડી છે, મને કાંઈ અત્યારે ખબર પડી. ઠીક, બોરડીને જે પાણો માર્યો, બોરડીએ તને બોર આપ્યા, બરાબર ને? તો કે હા, હું તને 10 સોના મોર આપું છું. એટલે આજુબાજુમાં બધા જે કઢી સટાના આ તે બધા બેઠા હતા તો બધા સપડાક થઈ ગયા કે આ હું કે જો મારા રાજની બોરડી તને જો બોર આપતી હોય, પાણો મારે, તો એ પાણો ત્યાં મને માર્યો છે, મને વાગ્યો છે, તો હું તો ભાવનગરનો ધણી છું, બોરડીનો માલિક છું, તો મારે તને કંઈક દેવું જોઈએ ને. એટલે એમ કરી અને એની સ્થિતિ <clears throat> કેટલી બધે એ લોકો માણસો કેટલા બધા આમ અંતર કળી જતા હતા કે આ માણસ ખરેખર ગરીબ જ હશે, આ માણસની સ્થિતિ ખરેખર. અને એ 10 સોના મોર આપી અને ગઢવીને પાછો રાજમહેલમાં જે રસોડું હતું ત્યાં એને જમાડ્યો અને વ્યવસ્થિત રીતે. એટલે કહેવાનો મતલબ એવો છે કે માણસો પાસે આવી મોટી ખાનદાની આવી મોટી ઉદારતા, <clears throat> ભલે એની પાસે મોટી સત્તા હોય, સંપત્તિ હોય, બધું હોય, પણ અહમ નહોતું. અને માણસો એને છે ને કહી શકતા હતા. કદાચ રાજાની ભૂલ હોય ને તો પણ એવા વિદ્વાનો અંદર હતા, એવા સ્પષ્ટ વક્તા માણસોને ખાસ કરીને આસન આપતા કે કદાચ શાસનમાં કાંઈ ભૂલ થાય તો એ આપણને રોકડે રોકડું કહી શકે. અને લોકોમાં પણ આવી બધી હિંમત હતી કે કદાચ ભૂલ થાય તો તરત જ એનો સુધારો થઈ શકે, એવું આ લોકો પાસે જ્ઞાન હતું. પણ હવે સ્થિતિ એટલી બધી બગડતી જાય છે રોજે રોજ કે હવે તો આ ટેકનોલોજીનો જમાનો, વિશ્વાસઘાત, આ તે આપણે બધું એવું જોઈ તો ખરેખર એક ભવમાં બે ભવ લાગવા લાગ્યા છે. ખાણીપીણી ફરી ગઈ, એટલે આપણે કહેવત છે કે ભાઈ આહાર એવો વિચાર. તો હવે આપણે ખાઈએ છીએ બધું જંક ફૂડ, એનો માટેનો શબ્દ છે JUNK FOOD, junk food. Junk એટલે ઉકરડો થાય આપણી દેશી ભાષામાં. હવે એ ઉકરડે નાખી દીધેલો ખોરાક હોય એવા પ્રકારનો ખોરાક બધો આપણે બધા લઈએ છીએ. પીઝા ને પાઉંભાજી ને ફલાણું ને બટેટા ભૂંગળા, એટલે આહાર બગડ્યો એટલે વિચાર 100% બગડે. કઈ એવી ઈશ્વર કૃપા હોય અને માણસની અંદર કાંઈક એવું બચે, કારણ કે ઘડતર જ એવા થઈ ગયા, સંસ્કાર જ એવા થઈ ગયા કે જેથી કરીને આપણે ક્યારેક ક્યારેક કોઈક કોઈક વિડીયો જોઈને તો આપણને ખબર પડે એમ કે એ માતાજી એના બાળકને ચમચીથી ખવડાવતી હોય ને, હોય મોબાઈલમાં, અને એ મોઢામાં ચમચી જ આવી જોઈએ અને બદલે ઓલું બાળક પાહો ફરી ગયો હોય એ આને ખબર ન હોય, ઓડે સમસ્યું કોક આવતી હોય. હવે આટલી બધી હદ, અને પછી એમ કે અમારો છોકરો છે એ ચાલો બહુ હરામી થઈ ગયો, આમ છે તેમ, ફરિયાદ કરવાની જ નથી થતી. આપણે આપણે હાથે કરીને આવા તૈયાર કર્યા છે, એટલે હવે આપણે જ ભોગવવાના, બીજો કોઈ રસ્તો નથી. શાળામાં એક જગ્યાએ પૂછવામાં આવ્યું કે ભાઈ તમને કેવી મમ્મી ગમે બાળકોને? એટલે એક છોકરાએ બિચારા એવું કીધું કે મને ઓફલાઈન મમ્મી ગમે.
કે મારી હારે વાત કરે, મને તેડે, મને ફેરવે, મને હારે બે વાતચીત કરે. હવે આ દશા તો તમે જુઓ, મારી તમારી પાસે કદાચ સંપત્તિ થઈ ગઈ, મારી તમારી પાસે કદાચ સુવિધા થઈ ગઈ, તો એનો અર્થ એવો નથી કે જેના હાથમાં આપીને જવાનું છે ભવિષ્યની અંદર ખાલી હાથ જ જવાનું, એને જ સોંપીને જવાનું છે. એની અંદર જ એ સક્ષમ નહીં હોય, શક્તિશાળી નહીં હોય, અથવા એનામાં તો કોઈ એવા સંસ્કાર નહીં હોય. તો આજે તમે જુઓ, નબીરાઓ ગાડીઓ ભટકાડે, નબીરાઓ દારૂ પીને ખેલ નાખે, જાહેરમાં મારામારી કરે, ફલાણું, આ બધું આવે છે ક્યાંથી? આનો જે મુખ્ય ધારા છે એ ઘરથી નીકળે છે. અને હવે એ શક્ય નથી. હું તમે કદાચ મહેનત કરી સુધરી જાય એવું કાંઈ છે નહીં, કારણ કે આ તો મહાભારત યુગ વખતથી આવ્યું આવે. આપણા દેશની એ તકલીફ છે કે મૂર્તિ થાય પછી પૂજે, પહેલાં તો એના ભૂકા જ કાઢી નાખે, એ પછી રામ હોય કે કૃષ્ણ હોય કે ગમે હોય, એની કસોટી કરવામાં ને એને ત્રાસ આપવામાં ને એને હેરાન કરવામાં કોઈ કસર કોઈએ છોડી નથી. પછી જ્યારે એ વિદાય થઈ ગયા હોય અને એ લીલા કરી ગયા હોય ને પોતાના પહેલામાં અનંતમાં વયા ગયા હોય અને પછી એના કદાચ મંદિરો બનાવીએ કે આ તે, પછી શું કામનું છે? પીડા સહન કરતા શીખવું પડે માણસે. અને આત્માનંદ બાપુ કહે છે, ઘણીવાર હું સાંભળું કે ખરેખર એમ કે માણસ છે ને એ મંદિરમાં પાણો હોય ને એને પણ એ હરખી ઘડતર કરે અને છીણી, નાના ટાંકણા, હથોડી, આ બધોનો માર ખાઈ ખાય અને ઘડાય અને પછી એ પાણો છે એ દેવ બની જાય. પછી એની પ્રતિષ્ઠા કરવામાં આવે અને મંદિરમાં પધરાવવામાં આવે એટલે એ પથ્થર છે એ દેવ બની જાય. પાણો મંદિરમાં જાય છે, દેવ બની જાય છે. માણો એટલે માણા મંદિરમાં જાય છે, માણા નથી થતો, દેવ તો નહીં, માણા નથી થતો. એટલે પીડા સહન કર્યા વગર કોઈ વસ્તુ થાય નહીં. દાખલા તરીકે મૂર્તિ તૈયાર થતી હોય એમાં જો એ પથ્થર છે એ પીડા સહન ન કરી શકે અને ફાટી જાય તો એની મૂર્તિ નથી બનતી. પછી ચટણી વાટવાનો પાણો થાય, પછી એની મૂર્તિ ન બને. એમ પીડા સહન કરે એ પૂજાય. દેશ માટે, સમાજ માટે, માનવ કલ્યાણ માટે, જીવ માત્રના કલ્યાણ માટે જો કાંઈ પોતે કરે તો જ એ માણસ છે એ માણસ કહી શકાય. એટલે આવા તો આપણા રાજવીઓ હતા. અને આજે તો આ બધું ગોતવાવાળું બહુ અઘરું થઈ ગયું છે, કારણ કે કાંઈ દરેક ચા વેચવાવાળા છે એ વડાપ્રધાન ન થાય. આ તો ખાલી એનું એક માઇલસ્ટોન છે, ઉદાહરણ આપવા માટે કે ભાઈ માણસ અહીંયાથી અહીંયા સુધી પહોંચી શકે. પછી કાંઈ બધા શાહવાળા વેમ મારે કે આપણે વડાપ્રધાનની વાત ન રાખવી બહુ. એટલે હવે તમે જુઓ એ આવી વ્યક્તિઓના ઘડતરો થઈ અને દેશને કેટલું બધું મહાન વ્યક્તિત્વ આપણને મળ્યું. આપણે જોયું ઓપરેશન સિંદૂરની અંદર કે પાકિસ્તાન છેલ્લા 70 વર્ષથી દાદાગીરી કરતું હતું અને આ વખતે એક જ ધડાકે હજી બોલવા વ્યવહાર નથી એટલે સ્થિતિ આ છે કે માણસ એનો જે શાસક છે ને એ થોડોક શક્તિશાળી હોવો જોઈએ, નિખાલસ હોવો જોઈએ, ભાવનાશાળી માણસ હોવો જોઈએ, તો ચોક્કસ એની સમાજ ઉપર અસર થાય છે. જય હિન્દ, જય ભારત.